ભગવાનપુરા સરકારી ક્વાર્ટર્સમાં રહેતા ઉષાબેન સોલંકીને ચૂંટણી મતદાન સુધારણા કામગીરીમાં બીએલઓ સહાયક તરીકે કામગીરી સોંપવામાં આવી. તેઓને સોંપવામાં આવેલી કામગીરીના ભાગરૂપે વડોદરા શહેરના સયાજીગંજ વિસ્તારમાં આવેલ પ્રતાપ સ્કૂલમાં બીએલઓની સહાયક તરીકે કામગીરી તેઓ કરતા હતા. આ દરમિયાન મહિલા અચાનક ઢળી પડ્યા હતા અને બેભાન બન્યા હતા. તેમને સારવાર માટે ઓટો રિક્ષામાં સયાજી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે આ મહિલા દર્દીને મૃત જાહેર કર્યા હતા. ત્યારે આ અંગે સહકર્મચારી દ્વારા જાણવા મળ્યું હતું કે કામગીરીનું પ્રેશર હોવાથી કર્મચારીઓ પ્રેશરમાં કામ કરતા હોવાથી આવી ઘટના બનવી યોગ્ય નથી. SIRની કામગીરીનો કોઈ ટાઈમ ટેબલ આપવામાં આવતું નથી, જેથી આટલું SIR કામગીરી અંગે પ્રેશર આપવું તે કેટલું યોગ્ય છે તેવા પ્રશ્નો પણ કર્યા હતા.
નમસ્તે, મારું નામ કિન્નરી નિશિત યાદવ છે. હું એક આંગણવાડી કર્મચારી છું. આ કારેલીબાગ એરિયામાં છું. મને અહીંયા કારેલીબાગ એરિયામાં બીએલઓનું કામ આપ્યું છે. મારું બૂથ છે 53 નંબરનું. હવે મારે પ્રોબ્લેમ એ છે કે હું એક આંગણવાડી કર્મચારી છું, એટલે મને હજી સરકારી કર્મચારી માટેનું તો કંઈ હજી સેલરી બી નથી કે ઘોષિત પણ નથી કર્યા. એક માનદ વેતન પર કામ કરું છું અને એમાં પણ એટલું બધું પ્રેશર છે અત્યારે. હા, હું ખુશ છું કે હું રાષ્ટ્રીય કામકાજમાં હું સાથ અપાવું છું, પણ રાષ્ટ્રીય કર્મચારી તરીકે હું રાષ્ટ્રીય કામ નિભાવી રહી છું, પણ મારું શું? મને નથી સેલરી મળી રહ્યો, મારું શોષણ પણ થઈ રહ્યું છે. હું ખુશી ખુશી મારું કામ કરી રહી છું, મને આપ્યું છે એટલે હું કરીશ, એનો એ નહીં. પણ જ્યારે મેં મારા માટે માંગુ છું કે એક આંગણવાડી કર્મચારીને તમે સરકારી કર્મચારી ઘોષિત કરો. હાઈકોર્ટે કીધું છે, હાઈકોર્ટના દાવા પ્રમાણે કે તમે માનદ વેતન આપવું જોઈએ 26,000, જે હજી સુધી ડિક્લેર નથી કર્યું. હા, કામ આપવા માટે તમે તરત આંગણવાડી કર્મચારીને કીધું કે તમારું નામ બીએલઓ માટે, અમે સ્વીકાર પણ કર્યું રાજી ખુશી કે ના અમે કરશું, ને હું તો કરી પણ રહી છું. કોઈ પણ સેલરી વગર, મતલબ 10,000 સેલરી છે મારી, એટલી જ એમાં જ કરી રહી છું, આટલું પ્રેશર સહન કરી રહી છું. એઝ અ બીએલઓ બધા જ મતદાર યાદી વોટર્સ મને કોલ કરે છે, તમે મારા વિસ્તારમાં પૂછી શકો છો, રાજી ખુશીથી આન્સર પણ આપી રહી છું. પણ મારું એક જ કહેવું છે કે કામ કરું છું તો સામે મને જ એક સરકારી કર્મચારી તરીકે તમે સેલરી તો આપો. તમે માનદ વેતનમાં ગણીને 10,000 સેલરી આપો છો, કામ તમારે જોઈએ છે સરકારી કર્મચારીનું, તો એની માટે હું સરકાર સાથે એટલી તો આશા રાખી શકું ને કે તમે મને એક કર્મચારી તરીકે કામ આપો છો તો એટલું મને સેલરી પણ આપો. પ્રેશર તો એટલું બધું છે, તમે જોઈ રહ્યા છો કે બરોડામાં બીએલઓને સુસાઇડ કરવાનું, કોઈને હોસ્પિટલાઇઝ કરવાનો વારો આવી રહ્યો છે. મને બી છે પ્રેશર, નો ડાઉટ, પણ હું એવું માનું છું કે જો તમે આંગણવાડી કર્મચારીને કામ આપી શકો છો, બધું કરી શકો છો, તો જ્યારે તમને સેલરી આપવાનું કે કંઈ બી વસ્તુ આપવાનું હોય ત્યારે તમે એને પાછળ કેમ સમજો છો?
હા, મેં મારી ફરજ નથી ચૂકતી. તમે ભલે તમે સેલરી નથી 10,000 10,000 જ કાપીને તો હું મારા કામ કરું છું. તમે મારા સુપર સેક્ટરને પૂછી શકો છો, મારું પરફેક્ટ કામ છે. તમે મારા વિસ્તારમાં જઈને આપો, મારા કોર્પોરેટરને પૂછી શકો કે મારા તરફથી કોઈ બાકી રહ્યું હોય તો. હું મારા ઘરના કામકાજ છોડીને, મારો છોકરો હમણાં હોસ્પિટલાઇઝ હતો તો બી મેં કીધું ના, મને રાષ્ટ્રીય કામ છે, હું કરીશ. હું મારી ફરજ નહીં નીકાળતી, તો સરકારની આશા રાખું છું કે એમની ફરજ ના ચૂકે અને અમને સરકારી કર્મચારી ઘોષિત કરે. અને છેલ્લું જે માનદ વેતનમાં જે બી સેલરી ઇન્ક્રીમેન્ટની વાત થઈ છે, તો 10,000 તો એ તમને ખબર છે કે આજના જમાનામાં 10,000માં ઘર ચાલે એવું નથી. તો અમે ફરજ નથી ચૂકતા, તો મેં સરકાર સામે આશા રાખીશ કે એ બી અમારા સેલરી માટે કંઈક કરે.
આજે બીએલઓની કામગીરી સોંપવામાં આવી છે. 2 દિવસ અગાઉ એક બનાવ બન્યો હતો કે બીએલઓની કામગીરી કરતાં મહિલાનું મોત નીપજ્યું હતું. એ વિશે શું તમે કઈ રીતના જુઓ?
હા, ચોક્કસ. હા, બીએલઓનું કામમાં ટીચરો બધા મારી જોડે છે જ, મારો સ્ટાફ છે, બધા એજ્યુકેટેડ એક પોસ્ટ પર છે, ક્લાસ 3 અધિકારી છે. એ લોકોને એટલું બધું પ્રેશર હોય છે, મને બી છે. હા, હું સહન કરું છું અને કામ કરું છું, because કે કોલ તમે અત્યારે બી જુઓ, સતત કોલ ચાલતા હોય છે, કારણ કે મારો નંબર એમના ફોર્મ પર છે. હવે મતદાર જે વોટર્સ છે એને ક્વેરી થશે તે મને જ કોલ કરશે ને, બીજા કોને કરશે? અમે રાજીખુશીથી જવાબે આપશું, પણ એક પ્રેશર આવી જાય ને કે વારે ઘડે 1500 જણ તમને સતત કોલ કરશે, એકને ક્વેરી કરો. એક બાજુ અમારી ફેમિલી બી છે, એ ભૂલી જાય છે સરકાર કે એક બીએલઓની ફેમિલી બી છે, સાથે સાથે મારે આંગણવાડીનું બી કામ કરવું પડે છે, મારે ઓનલાઈન ડેટા બતાવવા પડે છે. તો વિચાર કરો, એક 10,000 પગારમાં મને આટલું પ્રેશર થતું હોય તો પેલા ટીચરની હાલત કેવી હશે? હું અત્યારે આંગણવાડીનું ઓનલાઈન ઘરે કામ પણ કરું છું, કારણ કે હું કામ નહીં કરું તો મારા બાળકોનો ડેટા નહીં જાય તો કુપોષણ નાબૂદ નહીં થાય.
આ મતદારની યાદીમાં રહીને 2002ના લોકોના મતદાર યાદીમાં નામ નથી, જેને લઈને લોકોને બહુ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે.
હા, 2002માં વડોદરા સિટીમાં જે ડેવલપમેન્ટ 2000 અત્યારે 25માં જે થયું છે, એટલે નવા બાંધકામ શરૂ થયું છે, તો પહેલાં જ્યાં ત્યાં જ હતું જ નહીં, એટલે 2002માં એ બદલે બોલાશે જ નહીં, તો નવાવાળાને તકલીફ થશે ને, તો એમને ડિજિટલ એટલું બધું ડિજિટલાઇઝેશન નહીં આવડે ને. ફોર્મની પાછળ લખ્યું છે ડિજિટલ કે લિંક પર તમે કરી શકો છો બધું, પણ આપના લોકોને એટલું બધું જાગૃતતા નથી હજી, ઓબ્વિયસલી છે. તો તેની માટે તમારે કોઈ જાગૃતતા કેમ્પિંગ રાખવું જોઈએ, એવું બધું રાખવું જોઈએ. એકલા બીએલઓ 1500 જણને કેવી રીતે હેન્ડલ કરી શકશે?
આ પ્રેશરાઇઝ કરવું કેટલું યોગ્ય છે?
આ યોગ્ય તો નથી જ મને લાગે છે. હા, અમે રાજી ખુશીથી રાષ્ટ્રીય કામ છે એટલે બધા મદદ માટે તરત આવી જાય છે. હેલ્પ માટે તો મારા ઘણા બધા રહ્યા છે, ભાજપ તરફથી આવ્યું છે, સ્વયંસેવકો આવી ગયા છે હેલ્પ માટે, બધા જ રેડી છે. પણ આ મારા ખ્યાલથી યોગ્ય નથી કે લોકોને પહેલાં તો વ્યવસ્થિત જાણકારી હોવી જોઈએ કે તમે શું કરી રહ્યા છો. એમને જ SIR વિશે નોલેજ નહીં હોય તો એ અમને ઓબ્વિયસલી કોલ કરી કરીને પૂછશે કે શું થયું, શું થયું, શું થયું. અમે એને પ્રોપરલી જવાબ ક્યારે આપી શકીએ કે ડિજિટલાઇઝ એટલે કે આ રીતે કોઈ ચેનલ દ્વારા એમને માહિતી આપો કે આને આ છે, આ થઈ રહ્યું છે, આ થઈ રહ્યું છે, તો એમનો પણ પ્રોબ્લેમ સોલ્વ થાય.